જય મુરલીધર, જય દ્વારકાધીશ. દોસ્તો, તો કેમ છો બધા? મજા મજામાં જાઓ. કેમ કે હવે વરસાદ પાણી તો કંઈ છે નહીં, એટલે બધાને થોડી થોડી ભીડ હશે પાણીનું, કોઈને નેદવાનું, બરાબર. ને આપણે એ જ કરી રહ્યા છીએ, કેમ કે પાણી જ વારીએ છીએ, બીજો કંઈ ધંધો આપણે છે નહીં. નેદ ખોદતા આપણે કમ્પ્લીટ થઈ ગયા છે, બરાબર. હવે પાણી જ વારવાનું છે. તો આપણે એક નવો જુગાડ મારવો છે આજ. પાણી ટૂંકમાં આમ પાટલા બધા ભેગા હાલતા નથી ને થોડુંક, એટલે એક કટકામાં જુગાડ મારીને આઈડિયો મારીએ અહીં આપણે, બરાબર. એમાં કેવું સક્સેસ થાય ને હું પોઝિશન થાય એ આગળ જોઈએ છે.
તો આપણે કટકાની બધી તૈયારી કરી અને કટકાને ઘેર લઈ જાય, બરાબર. હેમંતને કીધું કટકો ઉપાડતો આવ, એટલે ઘેર પૂગી જાય. પણ એ મોજમાં વયો જાય છે કયો. તો હવે આ ગેસ ચાલુ કરીને નળી ગરમ કરી, બરાબર ને પૂણાની નળી છે હરખી વ્યવસ્થિત માપ સાઈઝ બધી કરી કમ્પ્લીટ. પછી અઠાવીસની જારીએ હોલ આપણે કરી નાખી, એટલે વ્યવસ્થિત ટૂંકમાં પાટલામાં જ બધા હોલ રહીએ. અને પૂણાની નળી છે એટલે નવ્વાણું ટકા તો ગરમ કરીને કરીએ એટલે એક જેવો હોલ થઈ જતો હશે મારા અંદાજથી, બરાબર. પછી છતાંય જોઈએ કદાચ હોલમાં કંઈ ફેરફાર કરવો પડશે તો આગળ અપડેટ કંઈક કર્યું, પણ હજી ચેક કરી લઈ હું પોઝિશન થાય, કેમ કે હજી આપણે આનો અનુભવ નથી, પેલી પેલી ટ્રાય છે એટલે કંઈ કંઈ ના હગાય કેવું હાલે ને હું પોઝિશન થાય, બરાબર. હોલ બોલ બધા આપણે પડીને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આ થોડું ઘણું સુધારો કરવાનો છે એ થઈ જાય એટલે પછી કમ્પ્લીટ થઈ જાય. કેમ કે કોઈ ઓઠા કે આ તે હોય તો એ બધું વ્યવસ્થિત ચોખ્ખું થઈ જાય. અને પાણીનો ટૂંકમાં આમ પ્રેશરથી સીધી જ પિચકારી જાય, આમ આડી ત્રાહી ના થાય, એટલે બધું વ્યવસ્થિત ચોખ્ખું કરવું પડે, બરાબર. તો એમાં તો હવે કહીએ ફાંકી ખાવી, અમે હાલો બીજું હું ફાંકી બનાવી નાખી. તો આપણે આવી ગયા ડબરા આગળ, આપણું ઓરિજિનલ ખાણ પાસે, બરાબર. અને આપણે એમાંથી ફાંકી બાકી વ્યવસ્થિત બનાવી નાખી. રણછોડને હોપારી બોપારીને બધું કમ્પ્લીટ છે. તો આપણે ફાંકી ખાઈને પાછા આવી ગયા ને કટકો ચડાવી દીધો, બરાબર ને. આ ટાઈપનો પ્રેશર દઈએ છે, પણ હજી મને એવું લાગે છે કે હોલ જરાક છે ને ઝીણકા પડે છે, એટલે થોડોક ફેરફાર કરવો પડશે, પણ એ હવે આગળ જોઈએ છે. અત્યારે હવે જઈએ તો બધું આપણું સેટિંગ કંઈ થાય નહીં, બરાબર. થોડાક હોલ ઝીણકા પડે છે, કેમ કે નવો જ હોલ છે એટલે હવા દોઢના હોલ હોય ને તો સારું રહે, નકર આ ખાડા કરવાનું કરે, પણ વાંધો નહીં.
આનું તને દેવતાને મને ખાલી ગોળા કરવા આડો નીકળે.